ડાકના તારે તાળી પાડવાની છે, જેને મેલડી ઉપર ભરોસો હોય થોડી વાર. એ કાળી નાગણ રમે, માતા મેલડી રમે. પણ બારોટજી ઘડીક નો સંગીત ભાઈ, ઓનલી ફોર તાળી આમ થઈ જાય બે હાથ. કાળી નાગણ રમે, હાલો હાલો. એ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે માં. એ આ થયા રાજ, એ આ થયા રાજ.
એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા,
એ હાલો ને જોવા, અરે હાલો ને જોવા, એ હાલો ને જોવા.
કારણ કે 12મો ટકોરો થયો છે અને મેલડીની હાજરી થઈ છે, જેને ઢોલકનું ધીગાણું કહેવાય. મારે રાજ બારોટ બાપુ આજે એનો જન્મદિવસ છે.
હેપી બર્થડે ભાઈ.
અમારે રાજનો આજે જન્મદિવસ છે અને ભગવતી મેલડીની હાજરી થઈ છે.
હેપી બર્થડે રાજ.
જગતમાં મેલડીને કહેતા હોય કાયમના માટે એના બધા સપના બધી મનોકામના પૂરી કરે. અને ભાઈ થઈ ગયા છે લગ્ન અને ભગવતી જોગમાં કાયમના માટે એને ખુશ રાખે એવી પ્રાર્થના સાથે જગદંબામાં મેલડીમાંને ભાવજી રમાડતા. હવે કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી, માતા
ભલો ભલો અમારે અશ્વિનની હાજરી છે, પણ એક કડી લઈ લો, મને બહુ ગમે અશ્વિન એટલા માટે. એ લીલી વનરાયમાં લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં, લીલી વનરાયમાં લીલી ના ઘેરમાં, ઝીણા મોર, ઝીણા ઘેરા મોર, ઝીણા મોર બોલે આ આરાધના ધામમાં, આ આરાધના ધામમાં. પણ સાહેબ એ એટલો બધો મેળાવડો અહીંયા બેઠો છે મામા પીર અને આરાધ ધૂણાવાળી મેલડી અને પછી ગમે એ મેલડી, દિલથી કોને વાલા સમજ જરા હું શેંગળી કરો, દિલથી વાલા હોય હો ભાઈ. અમને ત્રણે બહુ વાલા છે, બે હાથ ઊંચા કરો એ કાળુભાઈ. હા, હવે તમે બસ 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 બસ. હવે તમે એટલી બધી હું શેંગળી કરી છે ને બાપુ, હું થોડો મૂકવામાં. એ જેને મેલડીમાં વાલા હોય જાજા નહીં, પણ ખાલી 51 બોલ 500 ને કંઈકના લેવા છે. મારી મેલડીને મામાના ભાવથી વધામણા કરવા. હાલો ઊભા થઈ જાઓ હવે. અને જેને ઊંચે આંગળી કરી છે એને હું ભાઈ નથી કરી એની પર બાપુ આપણે ધરાહાર નહીં લેવા, મારા હમ ન લો આમ તો. હા, અમારા અશોક બાપુ મારી કામરૂ દેશની મેલડીમાંના નામમાંથી 500 ને રૂપિયો તારાપુર. ધન્યવાદ ધન્યવાદ.
અમારો મુકેશ રબારી ચરોતર કિંગ એમના તરફથી પણ 500 નો યાદાર છે.
છે.